Hello students, good morning. હું છું DHARMESHKANTHARIYA અને DEEPAM ENGLISH INSTITUTE વડે સંચાલિત આપણી યુટ્યુબ ચેનલ Deepam Gyan Krantiમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, હમણાં આપણે અભ્યાસ કરી રહ્યા છે ધોરણ બારના ઇતિહાસ વિષયનો, કે જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે પણ ખૂબ જ મહત્વનો ભાગ હોય છે અને જે લોકો સ્પર્ધાત્મક પરીક્ષાઓની ચર્ચા વિચારતા હોય તેના માટે ઇતિહાસ સબ્જેક્ટ સૌથી સારો અને ઇઝીએસ્ટ સબ્જેક્ટ રહે છે. આજે આપણે અભ્યાસ કરવા જઈ રહ્યા છે ધોરણ સોરી ધોરણ બારના ચોથા પાઠનું, કે જેનું નામ છે ભારતમાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીનું વહીવટી માળખું. વહીવટી માળખા વિશે આજે અભ્યાસ કરવા જઈ રહ્યા છે ચોથા પાઠના આ બીજા વિડીયોની અંદર. અને આ બીજો વિડીયોની અંદર વહીવટી માળખાના મુખ્ય જે ચાર સ્તંભો છે, કેટલા? વહીવટી શાખાના મુખ્ય ચાર સ્તંભો છે, તે માટે સનદી સેવાઓ એટલે કે સિવિલ સર્વિસીસ, લશ્કર અને પોલીસ વિશે આજના આ લેસનમાં આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છે. ચાલો મિત્રો, કોઈ પણ પ્રકારનો સમય બગાડ્યા વગર આપણે ચાલુ કરીશું ભારતમાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીનું વહીવટી માળખું. કોઈ પણ દેશમાં દેશને વ્યવસ્થિત ચલાવવા માટે વહીવટી માળખામાં મુખ્ય ચાર સ્તંભો હોય. કેટલા સ્તંભો હોય? મુખ્ય ચાર સ્તંભો. તેમાંથી પહેલો આવે સનદી સેવાઓ, કે જેના વિશે આપણે અહીંયા આગળ ભણવા જઈશું, કે જેને આપણે અંગ્રેજીમાં સિવિલ સર્વિસીસ કહી શકાય. બીજો ભાગ આવે કે જેને કહી શકાય લશ્કર. શું કહેવામાં આવે? લશ્કર, કે જે મહત્વનો અગત્યનો સ્તંભ લશ્કર છે. ત્યાર પછી આવશે પોલીસ અને ચોથો આવશે ન્યાયતંત્ર. આ ચાર જે છે એ કોઈ પણ દેશના વહીવટી માળખાના મહત્વના મુખ્ય ચાર સ્તંભો છે. ચાલો તો આપણે પ્રથમ સ્તંભ વિશે, આ કયો છે? પ્રથમ મહત્વનો સ્તંભ છે. આપણે પ્રથમ મહત્વના સ્તંભ વિશે અભ્યાસ કરીશું. તો આપણે આ પ્રથમ અભ્યાસ પ્રથમ સ્તંભ વિશે ચર્ચા કરીએ તે પહેલા જાણી લઈએ કે સનદી સેવાઓ શું કરે. તો તમે સાંભળ્યું હશે કે UPSC, GPSC શબ્દ સાંભળ્યા હશે, કારણ કે આપણે ગુજરાતમાં રહીએ છીએ તો GPSC શબ્દ આપણે વધારે સાંભળતા હોઈએ. તો આ જે છે, યુનો મતલબ થશે યુનિયન, જીનો મતલબ થશે ગુજરાત અને પીએસસી નો મતલબ થશે પબ્લિક સર્વિસ કમિશન. ઓકે, તો આ જે પરીક્ષાઓ જે છે તે સનદી અધિકારીઓ બનાવવાનું કામ કરે છે અને આ સિવિલ સર્વિસીસ એક્ઝામ છે તે ભારતની અંદર ગવર્નર જનરલ, કોણ? ગવર્નર જનરલ કોર્નવોલિસે કરી હતી. કોણે શરૂઆત કરી હતી? તો કોર્નવોલિસે કરી હતી. તમને આ પ્રશ્ન પૂછી શકાય કે ભારતમાં સનદી સેવાઓ, સિવિલ સર્વિસીસની શરૂઆત કોને કરી? હવે આ ગવર્નર જનરલે શા માટે કર્યું? તો કે ભાઈ, ભારતની અંદર શુદ્ધ વહીવટી તંત્ર એમણે સ્થાપવું હતું. કેવું? શુદ્ધ વહીવટી તંત્રને શુદ્ધ બનાવવું હતું. બીજું કે એમણે ભ્રષ્ટાચાર મુક્ત ભારત બનાવવું હતું. કેવું? ભ્રષ્ટાચાર મુક્ત. અને સાથે સાથે તેમણે જે કંપની હતી, એટલે કે કઈ કંપની? ઈસ્ટ ઇન્ડિયા કંપની હતી, તેના જે વ્યાપારી કર્મચારીઓ હતા એમને વ્યાપાર જ કરવા દેવો હતો. આ ત્રણ મહત્વના વસ્તુ છે. તો જનરલ કોર્નવોલિસે શા માટે સનદી સેવાની શરૂઆત કરી? તો કે ભાઈ વહીવટતંત્રને શુદ્ધ બનાવવા માટે, કંપનીના કર્મચારીને વ્યાપાર કરવા માટે, અને ત્રીજું તો કે ભાઈ વિરુ ભ્રષ્ટાચાર વિરુદ્ધ કડક નિયંત્રણો લાગવા માટે. ચાલો, તો આ મહત્વની વાત થઈ ગઈ. હવે આપણે અભ્યાસ કરીએ તો કે સનદી સેવાઓની શરૂઆત ભારતની અંદર ગવર્નર જનરલ કોર્નવોલિસે ચાલુ કરી હતી. કોર્નવોલિસે વહીવટતંત્રને શુદ્ધ બનાવવા માટે અને કંપનીના કર્મચારીઓને વ્યાપારમાંથી મુક્તિ આપવા માટે, કે ભાઈ તમે વ્યાપારમાંથી મુક્ત થઈ જાઓ, તમે વ્યાપાર કર્યા કરો, અને વહીવટી કાર્યમાંથી દૂર કરવા માટે આ ચાલુ કરી. કારણ કે ઈસ્ટ ઇન્ડિયાના કંપનીના જે કાર્ય શું કહેવાય કર્મચારીઓ હતા તે વ્યાપારની સાથે સાથે આપણે ત્યાં વહીવટ પણ કરવા લાગ્યા. તો એ વહીવટમાંથી દૂર કરવા માટે તેમણે શું કર્યું હતું? સનદી સેવાઓની શરૂઆત કરી હતી. તેણે ભ્રષ્ટાચાર વિરુદ્ધ કડક નિયંત્રણો લાદ્યા. હવે આજથી બસો વર્ષ પહેલા સિવિલ સર્વિસીસના જે અધિકારીઓ હતા તેમણે પંદરસો રૂપિયા સુધીનું વેતન આપ્યું. કેટલા? પંદરસો, આજથી બસો વર્ષ પહેલા. અને તેને કલેક્ટર કહેવામાં આવે. UPSC કે GPSC ની પરીક્ષાઓ તમે પાસ કરો તો તમે જિલ્લાના કલેક્ટર, કમિશનર બની શકો. સાથે સાથે સનદી સેવાઓનું વિશિષ્ટ માળખું ઊભું કર્યું અને જે જે લોકો સિનિયર હોય, વરિષ્ઠ એટલે કે સિનિયર, તેમને પ્રમોશન આપવાની પદ્ધતિ પણ દાખલ કરી. આજે પણ આ પદ્ધતિ સિવિલ સર્વિસીસમાં જોવા મળે છે કે ભાઈ જે નવા અધિકારીઓ છે તે જેમ જેમ સિનિયર થશે તેમ તેમ તેમને શું આપવામાં આવશે? પ્રમોશન આપવામાં આવશે. તો અહીં આગળથી તમારે એક વસ્તુ યાદ રાખવાનું શું? તો કે ભાઈ સનદી સેવાઓની શરૂઆત કોણે કરી? તો કે ભાઈ ગવર્નર જનરલ કોર્નવોલિસે. શા માટે કરી? તો કે ભાઈ વહીવટતંત્રને શુદ્ધ કરવા માટે, કંપનીના કર્મચારીને વેપારમાંથી મુક્ત કરવા માટે અને ભ્રષ્ટાચાર વિરોધ કડક નિયંત્રણ લેવા માટે તેમણે સિવિલ સર્વિસીસની શરૂઆત કરી. ચાલો આગળ જઈએ આપણે. તો ગવર્નર જનરલ વેલેસ્લી જે હતા અઢારસોની સાલની અંદર, કઈ સાલની અંદર? અઢારસોની સાલની અંદર ગવર્નર જનરલ વેલેસ્લીએ, અહીંયા આગળ તમને ફોટો જોવા મળે છે ફોર્ટ વિલિયમ કોલેજનો, કે જે કલકત્તામાં આવી છે. તો ઈસવીસન અઢારસોની સાલની અંદર ભારતીય સનદી સેવામાં જે યુવાન અધિકારીઓ આવે તેને અભ્યાસ તો કરાવવો પડે ને, તો એના માટે કલકત્તાની અંદર ફોર્ટ વિલિયમ કોલેજની સ્થાપના કરી. તો તમને પ્રશ્ન પૂછી શકાય કે ભાઈ ફોર્ટ વિલિયમ કોલેજની સ્થાપના કરી કોણે કરી? તો તમને જવાબ મળશે ગવર્નર જનરલ વેલેસ્લીએ. ક્યારે કરી? તો અઢારસોમાં કરી. ક્યાં કરી? તો કે ભાઈ કલકત્તાની અંદર કરવામાં આવી. તો કે ભાઈ ઈસવીસન અઢારસોની અંદર ગવર્નર જનરલ વેલેસ્લીએ સનદી સેવાના યુવાન અધિકારી માટે કલકત્તાની અંદર ફોર્ટ વિલિયમ કોલેજની સ્થાપના કરી, કે જ્યાં આગળ અધિકારીઓને તાલીમ આપવામાં આવતી. હવે એ જ સમયગાળા દરમિયાન અઢારસો ને છ ની અંદર, કઈ સાલની અંદર? અઢારસો ને છ ની અંદર ઇંગ્લેન્ડમાં હેલીબરી નામના જગ્યા છે અને ત્યાં આગળ ઈસ્ટ ઇન્ડિયન કોલેજની શરૂઆત કરવામાં આવી કે જ્યાં આગળ પણ સનદી અધિકારીને તાલીમ આપવાનું કામ કરવામાં આવતું. હવે એનું કારણ શું તે સમજી લઈએ. કારણ કે અંગ્રેજો જે હતા તે મોટા અધિકારી અથવા તો ઉચ્ચ અધિકારી જે હતા તે અંગ્રેજોને જ રાખતા. તો અહીંયા આગળ જો ઇન્ડિયામાં ભણાવવામાં આવે તો કાળા લોકો, it means આપણે લોકો પણ અધિકારી બની જોઈએ, એવું ન થાય માટે અઢારસો ને છ ની અંદર હેલીબરની અંદર શું કરવામાં આવી? ઈસ્ટ ઇન્ડિયન કોલેજ શરૂ કરવામાં આવી. આ પૂર્વે એ પહેલા નાગરિક સેવાઓમાં મોટાભાગની નિમણૂક ઈસ્ટ ઇન્ડિયા કંપનીના નિયામક મંડળ દ્વારા કરવામાં આવતી. ઈસ્ટ ઇન્ડિયા કંપની જે હતું એની જે નિયામક મંડળ, સંચાલક સંચાલક જે મંડળ હોય એમણે જ પોતાના નિમણૂક કરી દેતા, મીન્સ પોતાના જે વહાલા હોય તેને અધિકારી બનાવી દેતા. પણ હવે એવું થશે નહીં. હવે ઈસવીસન અઢારસો ત્રેપનના ચાર્ટર એક્ટ દ્વારા, કયા એક્ટ મુજબ? ચાર્ટર એક્ટ દ્વારા સનદી સેવાનો એક વિશિષ્ટ કાયદો પસાર કરવામાં આવ્યો, જેમાં નક્કી કરવામાં આવ્યું કે સનદી સેવામાં પ્રવેશ મેળવવા માટે પ્રત્યેક વ્યક્તિએ સ્પર્ધાત્મક પરીક્ષાઓ પાસ કરવું પડશે. અત્યાર સુધી નિયામક મંડળ જે શું પોતાના વહાલા દવલાને મૂકી દેતા હતા, પરંતુ હવે સ્પર્ધાત્મક પરીક્ષા પાસ કરશે તે શું બની શકશે? તો કે ભાઈ સિવિલ સર્વિસીસની પરીક્ષા પાસ કરીને સનદી અધિકારી બની શકશે. અંગ્રેજો દ્વારા નિર્મિત સનદી સેવામાં એક વિશેષતા હતી. શું વિશેષતા હતી? કે ભારતવાસીઓને નિયંત્રણપૂર્વક, કેવી રીતે નિયંત્રણપૂર્વક પોતાનાથી દૂર રાખવા. કારણ કે આ પરીક્ષાઓ અત્યારે જે UPSC ની છે તે દુનિયાની ટફેસ્ટ એક્ઝામમાંથી છે, અને એમણે જ્યારે આ સનદી સેવાઓ ચાલુ કરી, સિવિલ સર્વિસીસ ચાલુ કરી, તે પરીક્ષાઓ પણ વિશ્વની સૌથી અઘરી હતી. તમને જાણીને આશ્ચર્ય થશે, એઆઈ આવી ગયા છે હવે. એઆઈ એટલે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, અને એમાં સૌથી જાણીતું છે ચેપ ચેટ જીપીટી. તો આ ચેટ જીપીટી છે એ UPSC ની પરીક્ષા ક્લિયર નથી કરી શક્યું, અને ભારતની બીજી ટોચની એક્ઝામ છે કઈ? તો કે ભાઈ જે ડબલ ઈની એક્ઝામ છે, તેને પણ આ ચેટ જીપીટીનું જે એઆઈ છે, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ટૂલ્સ છે, તે પાસ નથી કરી શક્યું. તો તમે વિચારી શકો કે પરીક્ષા કેટલી અઘરી હશે. એના માટે તમારે ડેડિકેશન જોઈએ, સમર્પિત થવું પડે અને ખૂબ મહેનત કરવી પડે. તો અહીંયા આગળ તેમણે આ સનદી સેવાઓની એક વિશેષતા હતી કે આના પરીક્ષા એટલી બધી અઘરી રાખી દીધી કે ભારતીય ઓટોમેટિક દૂર થવા લાગ્યા, કારણ કે ભારતના લોકો અબુધ હતા, અભણ હતા, અને એને કારણે તો એ મુજબ ઈસવીસન સત્તાણું સોરી સત્તરસો ત્રાણું સુધી નાગરિક સેવાઓ એટલે કે સિવિલ સર્વિસીસ, નાગરિક સેવાનો મતલબ શું થશે? સિવિલ સર્વિસીસ, સેના, પોલીસ અને ન્યાયતંત્ર, આ ચાર જે સ્તંભો છે એમના ઉચ્ચ હોદ્દા ઉપર ફક્ત કોણ જોવા મળવા લાગ્યા? અંગ્રેજ અધિકારીઓ જોવા મળ્યા. તેમના માટે અંગ્રેજો જ લાયક હતા. કોણ લાયક હતા? અંગ્રેજો. ગવર્નર જનરલ કોર્નવોલિસ તો ત્યાં સુધી માનતો હતો કે ભારતના દરેકે દરેક વ્યક્તિ ભ્રષ્ટ છે. કેવા લોકો છે? ભ્રષ્ટ. આ બસો વર્ષ પહેલાની વાત કરે છે, અત્યારની વાત નથી, બાકી અત્યારે બની શકતે.
તો ઉચ્ચ હોદ્દા ઉપર અંગ્રેજ અધિકારીઓની જ નિમણૂક કરવામાં આવતી. તેમને મતે, મીન્સ કંપનીના અધિકારીઓ મુજબ, અંગ્રેજો જ આ પદ માટે લાયક હતા અને એ જ આ કાર્ય કરી શકે. ભારતીયોને તેઓ, મીન્સ કંપનીના લોકો જે હતા તે ભારતીયોને શું માનતા હતા તે જુઓ. તેઓ ભારતીને ભારતીયોને નૈતિક જવાબદારીથી અભાવવાળા ગણતા. આપણી પાસે નૈતિક જવાબદારી લેવાની તાકાત ન હતી. તેઓ આપણને પતિત ગણતા અને નિમ્ન કોટીના ગણતા હતા. કેવા લોકો ગણતા હતા? નિમ્ન કોટીના ગણતા હતા. કોણ? તો કે ભાઈ કંપનીના અધિકારીઓ ભારતને નૈતિક જવાબદારીના અભાવવાળા, પતિત અને નિમ્ન કોટીના માનતા હતા. હવે જુઓ, ગવર્નર જનરલ કોર્નવોલિસ જે હતો એવું માનતો હતો કે તમામ હિન્દુસ્તાનીઓ ભ્રષ્ટ છે અને એને કારણે ઉચ્ચ સેવા અને ઉચ્ચ વેતનમાં તેમને વંચિત રાખવામાં આવ્યા. શા માટે? કારણ કે જનરલ ગવર્નર જનરલ કોર્નવોલિસ જે હતો એમ માનતો હતો કે આપણે લોકો ભ્રષ્ટ લોકો છે, આપણે આ પદ માટે યોગ્ય જ નથી. નાના હોદ્દાઓ ઉપર આપણને નોકરી મળતી અને ઓછા પગારવાળી આપણને નોકરીઓ આપવામાં આવતી. ભારતીય સનદી સેવાઓ દુનિયાની સૌથી પ્રચલિત થઈ ચૂકી હતી, કારણ કે સૌથી અઘરી હતી. પરંતુ તેમાં ભારતીય હિતોને બદલે કયા હિત માટે કામ કરવામાં આવતું? બ્રિટિશ હિત માટે જ કામ કરવામાં આવતું. માટે કહેવાય છે બ્રિટિશ શાસનનું પોષણ કરવાનું કામ સનદી સેવાઓએ કર્યું હતું. ચાલો મિત્રો આગળ જઈએ. તો આગળ જઈશું આપણે તો કે ભાઈ બીજો અગત્યનો સ્તંભ જે છે, કયો બીજો અગત્યનો સ્તંભ જે છે તે કયો છે? તો કે ભાઈ તે છે લશ્કર. કોઈ પણ દેશની બોર્ડરને સિક્યોર કરવી હોય, બહારથી કોઈ તાકાત આપણા ઉપર હુમલો ન કરે તેનેથી બચાવવા માટે લશ્કર ખૂબ જ જરૂરી હતું. હવે આ ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ લશ્કરની સ્થાપના અથવા તો એટલા માટે કરી હતી કે બીજી કોઈ કંપનીઓ ભારતમાં નહીં આવી જાય, કારણ કે જો બીજી કંપનીઓ ભારતમાં આવી જાય તો એમનો ભાગ પડાવે. માટે અહીંયા આગળ તમને જોવા મળશે એવું લખ્યું છે, ભારતમાં બ્રિટિશ શાસનનો બીજો અગત્યનો સ્તંભ. જો બીજો અગત્યનો સ્તંભ શું છે? બ્રિટિશ લશ્કર હતો. બ્રિટિશ લશ્કરની વાત આવે તો થોડીક માહિતી જોઈએ તો બ્રિટિશ લશ્કરની અંદર એકત્રીસ સોરી ત્રણ લાખ અગિયાર હજાર ચારસો સૈનિકો હતા. કેટલા? ત્રણ લાખ અગિયાર. એમાંથી બે લાખ પાસઠ હજાર નવસો જેટલા સૈનિકો ભારતીય હતા. તો એનો મતલબ શું થશે? બાદ કરી નાખે તો આપણને જવાબ મળશે. તો આ કે ભાઈ શૂન્ય નવ ને એક દસ ને પાંચ ચૌદ થઈ ગયા. અહીંયા આગળ શૂન્ય દસ આ પાંચ છવ્વીસ ને ચાર ત્રીસ, ફક્ત પિસ્તાલીસ હજાર પાંચસો સૈનિકો જે હતા. કેટલા? પિસ્તાલીસ હજાર પાંચસો સૈનિકો હતા, તે જ અંગ્રેજો હતા. હવે વિચારી લો કે તેમણે આપણા ઉપર કેટલી જોહુકમી કરી હશે અથવા તો આપણા સૈનિકો કેટલા પીડિત હશે તે આના પરથી સાબિત થાય. આની અંદર સૌથી વધારે ઉત્તર પ્રદેશ, બિહાર, અને વેસ્ટ બેંગાલ એટલે કે બંગાળના સૈનિકો હતા. એ વસ્તુ જાણીશું. બંગાળનું નામ આપણને આટલા માટે નથી જોવા મળતું કે બંગાળ જે આપણે અઢારસો સત્તાવનના વિપ્લવ પછી સૌથી જો આગળ આવીને જો અંગ્રેજોની સામે લડ્યા તો બી બંગાળીઓ જ હતા. એટલે આપણને આ પેરેગ્રાફની અંદર યુપી અને બિહારના સૈનિકોની ચર્ચા કરી છે. તો આપણે જોઈએ તો કે ભાઈ બ્રિટિશ લશ્કર હતું, તેમણે એક તરફ ભારત જીતવાનું કામ કર્યું, કોણે? લશ્કરે. તો બીજી બાજુ અન્ય વિદેશી કંપનીઓને જોયું, કારણ કે એક કંપની બીજી કંપનીને સાખી નહીં લે, બીજી કંપનીઓને અથવા તો વિદેશી તાકાતોને ભારતમાં આવતા અટકાવ્યું અને બ્રિટિશ શાસનનું રચ શું કર્યું? શાસનને રક્ષણ આપ્યું. તદુપરાંત આંતરિક વિદ્રોહને પણ દબાવી દીધા. હવે આ જે વિદ્રોહ છે અઢારસો સત્તાવનના વિપ્લવની જ વાત કરે છે. અઢારસો સત્તાવનના વિપ્લવ જેવા વિદ્રોહને અટકાવવાનું કામ પણ આ લશ્કરે કર્યું હતું કે જેમાં એસી નેવું ટકા ભારતીયો હતા. વિચારી લેજો, ભારતને કદાચ પરાધીન ભારતીયોએ કર્યું હતું. અને એશિયા આફ્રિકામાં બ્રિટિશ સામ્રાજ્યનો તેમણે વિકાસ કર્યો. એશિયામાં, આફ્રિકામાં બ્રિટિશ સામ્રાજ્યનો વિકાસ કર્યો. અહીંયા આગળ અલ્પવિરામ નથી આપ્યું, પણ આપણે અલ્પવિરામ છે એવી રીતે માનીશું. કંપનીની સેનામાં ભારતીય કંપનીની સેના જે હતી તે ભારતીય સૈનિકોની બની હતી. ઉત્તર પ્રદેશ અને બિહારના ઘણા બધા લોકો જે હતા તે સૈનિકમાં જોડાયા હતા. શા માટે? તો કે ભાઈ આ ગરીબ વિસ્તાર હતો અને આપણે આમાં જ જોઈશું, અને તેમના ઘરનું ગુજરાન ચલાવવા ગુજરાન ચલાવવા માટે તેઓ સૈનિકમાં ભરતી થઈ જતા હતા. અઢારસો સત્તાવનના વિપ્લવ સુધી કંપનીના લશ્કરમાં ત્રણ લાખ અગિયાર હજાર ચારસો સૈનિક હતા, જેમાંથી બે લાખ પાસઠ હજાર સૈનિકો તો ભારતીય જ હતા. આપણે જે જોયું ફક્ત પિસ્તાલીસ હજાર પાંચસો સૈનિકો જ અંગ્રેજ હતા. જો કે ઉચ્ચ અધિકારી તરીકે અંગ્રેજોની જ પસંદગી થતી. આટલા બધા સૈનિકો હતા તેમ છતાં ફક્ત ત્રણ જ ભારતીયો જે હતા તે સુબેદાર સુધી બન્યા હતા. ત્યાં સુધી લશ્કરમાં માસિક વેતન મેળવનાર માત્ર ત્રણ જ ભારતીયો હતા કે જે સુબેદાર કક્ષાના હોદ્દો ધરાવતા હતા. મુઠ્ઠીભર અંગ્રેજોનું બનેલું લશ્કર ભારત પર નિયંત્રણ રાખી રહ્યું હતું. તેમાં ભારતીયોની સંખ્યા ખૂબ જ વધારે હતી. આશ્ચર્યજનક બાબત તો એ છે કે શોષણખોર અર્થવ્યવસ્થાનું પ્રતીક હોવા છતાં પણ ભારતીય સૈનિકો કંઈ કર્યું નહીં. અંગ્રેજ લશ્કરમાં ભારતીય સૈનિકને નિયમિત પગાર મળતો, તેથી તેમનું ગુજરાન ચલાવવા માટે ભારતીય સૈનિક બ્રિટિશ સામ્રાજ્યવાદ માટે કાર્ય કરતા હતા. શા માટે કાર્ય કરતા હતા? કે ભાઈ પોતાનું ગુજરાન ચલાવી શકે, ઘરવખરી ચલાવી શકે. એના પછી મિત્રો જોઈશું આપણે અગત્યનું ત્રીજું મહત્વનું જે સ્તંભ છે, ત્રીજું મહત્વનું સ્તંભ છે તે પોલીસ છે. આ પોલીસ જે છે, પોલીસ તંત્ર જે છે તે ગામે ગામ સુધી હતું અને ગામે ગામ સુધી પહોંચી ગયા જવાથી ભારતને, ભારતના લોકોને, ભારતને તો નહીં, ભારતના લોકોને ગુલામ બનાવવા માટે ખૂબ જ મહત્વનું બન્યું, કારણ કે અઢારસો સત્તાવનનો જે વિપ્લવ થયો તે ગામડાથી શરૂઆત થઈ અને ગામડાથી શરૂઆત થઈ તો ગામડામાં જ દબાવી દેવા માટે પોલીસ તંત્ર તેમણે ખૂબ જ સામાન્ય રીતે પોલીસ તંત્ર શું કરે? તો કે ભાઈ જનતાના સેવક હોય. કોના સેવક છે? જનતાના સેવક અને રક્ષક છે. પરંતુ આ જે પોલીસ તંત્ર હતું અંગ્રેજોનું, તેમણે કોની સેવા કરી? અંગ્રેજોની સેવા કરી હતી, ભારતીયોની સેવા કરી નહીં હતી. બીજું કે તે સમયગાળા દરમિયાન ભારત જે હતું તેમાં ન્યાયપાલિકા અથવા તો પોલીસ તંત્ર તરીકે શું હતું? પંચાયત બેસતી અને એ પંચાયતના લોકો પણ દબાયેલા હોવાથી બધું થયું હતું. ચાલો તો જોઈશું, બ્રિટિશ સામ્રાજ્યવાદમાં સૌથી મહત્વનું જો કોઈ તંત્ર હોય કયું હતું? તો તે પોલીસ તંત્ર હતું. ભારતમાં પોલીસ તંત્રની શરૂઆત કરવાની કોણ પાસે જાય છે? જનરલ કોર્નવોલિસ પાસે. યાદ રાખજો કે આપણે સનદી સેવાઓ જે છે એ સનદી સેવાઓની શરૂઆત પણ જનરલ કોર્નવોલિસે જ કરી અને પોલીસ તંત્રની તેમણે જામીન સોરી જમીનદાર અને જાગીરદારને પોલીસ કાર્યથી અલગ કરી દીધા અને કાયદો અને વ્યવસ્થાને નિયમિત કરવા માટે કામ કર્યું. કાયદો અને વ્યવસ્થાને નિયમિત કરવા માટે પોલીસ વિભાગની સ્થાપના કરેલી. સન કોણે? ગવર્નર જનરલ કોર્નવોલિસે કાયદો અને વ્યવસ્થાને નિયમિત કરવા માટે પોલીસ વિભાગની સ્થાપના કરી. પરંપરાગત ભારતીય વ્યવસ્થાનું આધુનિકરણ કર્યું. હવે પરંપરાગત ભારતીય વ્યવસ્થા કઈ હતી? તો કે ભાઈ ભારતની અંદર પંચાયત બેસતી અને પંચાયત જે હોય તે નિર્ણય લઈ લેતી. તેણે પોલીસ સ્ટેશનની શરૂઆત કરી અને ત્યાં આગળ એક ફોજદારની નિમણૂક કરી. જિલ્લા કક્ષાએ જિલ્લા પોલીસ અધિક્ષક એટલે કે D S P, district superintendent of પોલીસની શરૂઆત કરી અને તે ત્યાંનો આખા જિલ્લાનો વડો બની જતો, જે જિલ્લાનો સર્વોચ્ચ પોલીસ અધિકારી હતો. પોલીસ તંત્રમાં ઉચ્ચ હોદ્દા ઉપર અંગ્રેજોની નિમણૂક કરવામાં આવતી, ગામડામાં ચોકીદારની નિમણૂક કરવામાં આવતી અને સ્વતંત્ર સંગ્રામને કચડી નાખવા માટે, કયો સ્વતંત્ર? અઢારસો સત્તાવનના સંગ્રામને કચડી નાખવાનું કામ પણ પોલીસ તંત્ર. મેં તમને શરૂઆતમાં જ કીધું શું? તો કે ભાઈ ગામડાથી શરૂઆત થયેલી તો ગામડામાં જ કચડી નાખવામાં આવ્યું અને અંગ્રેજોએ આ પોલીસ તંત્રનો મહત્તમ ઉપયોગ કર્યો હતો પોતાના વિકાસ માટે. આ પોલીસ તંત્ર જનતાના રક્ષક થવાને બદલે અંગ્રેજ હિતો માટે કામ કરતું રહેવાનું રહ્યું હતું એવું સ્પષ્ટ આપણને દેખાઈ આવે છે. મિત્રો, જો તમને અમારું કામ પસંદ પડતું હોય અને તમારે વધુ અભ્યાસ કરવો હોય તો પ્લીઝ અમારી ચેનલ સાથે જોડાઈ લો. તમને ગમતું હોય તો લાઈક કરો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપો. Thank you very much.